જસદણના આટકોટ ગામે નેતાઓને કરોડો રૂપિયાના વિકાસ કામોના ખુલ્લા મુકાયા અને ખાતમુહૂર્ત કર્યું.
જસદણના આટકોટ ગામે રવિવારે રાજકીય નેતાઓએ કરોડો રૂપિયાના ખર્ચે પ્રજાકીય વિકાસ કાર્યોને ખુલ્લા મૂકી અને કરોડો રૂપિયાના કામોનું ખાતમુહૂર્ત કરતા ગ્રામવાસીઓમાં ભારે ખુશાલીના ઘોડાપુર સાથે હરખ છવાયો હતો. પાણીના sump, overhead tank, cement road, causeway, એમ્બ્યુલન્સના લોકાર્પણ અને ખાતમુહૂર્ત પ્રસંગે સાંસદ મોહનભાઈ કુંડારિયા, મંત્રી શ્રી કુંવરજીભાઈ બાવળિયા, ડોક્ટર ભરતભાઈ બોઘરા સહિતના રાજકીય આગેવાનો ઉપસ્થિત રહેતા. આ કાર્યક્રમમાં વિકાસના કામોથી આટકોટ નંદનવન બની જશે એમ આટકોટ ગ્રામ પંચાયતના સરપંચ લીલાબેન ખોખરિયા, ઉપસરપંચ ઈલાબેન જોટગિયાએ જણાવ્યું હતું. જસદણ તાલુકા પંચાયતના પૂર્વ ઉપપ્રમુખ નિલેશભાઈ જોટિયાએ પત્રકારો સાથેની એક વાતચીતમાં જણાવ્યું હતું કે આટકોટમાં આજે જે કામોના ખાતમુહૂર્ત અને લોકાર્પણ જે કામોના થયા છે એનાથી આટકોટના પ્રજાને બેવડો લાભ થશે. આજના કાર્યક્રમમાં ઉપસ્થિત નેતાઓએ પણ વધુ વિકાસની ખાતરી આપી હતી.
શ્યામા પ્રસાદ મુખર્જી રૂર્બન મિશન અંતર્ગત લગભગ 15 કરોડ રૂપિયાના કામ આટકોટ ખાતે વિવિધ યોજનાઓ હેઠળ વિકાસના કામ થવાના છે. આજના પ્રસંગે લગભગ 2 કરોડની રકમના ખાતમુહૂર્ત અને લોકાર્પણ થયું છે. આગામી દિવસોમાં 15 કરોડ સુધીની રકમના કામ થવાના છે. દેશના પ્રધાનમંત્રી આદરણીય નરેન્દ્રભાઈ કે જેમણે શહેરી વિસ્તારની સમકક્ષ વિકાસના કામો થાય એ રીતે ગ્રામ્ય કક્ષાએ પણ રૂર્બન મિશન હેઠળ આ યોજનાના કામો કરવા માટેનું નક્કી થયું છે ને અને એના ભાગરૂપે આપણને અહીંથી આ યોજનાનું કામ અહીંથી.
રિપોર્ટર પોપટ રટડિયા, આટકોટ.